કાર્ય શિવ પુરાણ કયો, મહાશિવ પુરાણ કયો, ભાગવત કયો, રામાયણ કયો, ભજન કયો, કીર્તન કયો, ધૂન કયો, કોઈ પણ સેવા હોય. આ પ્રેમદાસ બાપા ગોદડિયા ફરતા ફરતા ફરતા, અમે કાલે જ અહીંયાથી આવીશ. અમે કાલે રાધનપુરની માથે આમ 50 કિલોમીટર હતા. 700 કિલોમીટર રોડ કાપીને અહીં તમારી પાસે આવ્યા. અને બાપાના ચરણમાં, સદગુરુ બજરંગદાસ બાપાના ચરણમાં, સુરગીરી બાપુના ચરણમાં, એની કૃપાથી જો એ રાધનપુર વિસ્તારમાં પ્રેમદાસ બાપા ફરતા ફરતા ગયા. એક મસ્જિદમાં પોતાને એકાંત લાગ્યું ને મજા આવી ગઈ, કઈ કોઈ છે નહીં. અને મસ્જિદના અંદર જઈને બેસી ગયા, કોઈ છે નહીં, મજા આવશે. બેઠા અને રાત સમય થયો હતા, નમાઝીઓ આવ્યા. એને સાધુને જોઈ અચરજ લાગ્યું કે સાધુ ને આપણી મસ્જિદમાં. એક દી કઈ ન બોલ્યા. બીજે દી પાછું જોઈએ તો બીજે દી બેઠા હતા બાપુ. એને મજા આવતી હતી, એકાંત હતો એટલે બહુ આનંદ આવતો મળતો હતો, કોઈ ઘોંઘાટ નહીં, કાંઈ બીજો અવાજ નહીં. બીજે દિવસે કાંઈ ન બોલ્યા. ત્રીજે દિવસે મુસ્લિમ સમાજે કીધું કે બાપુ, આપ ક્યાંય બીજે નિવાસ સ્થાન કરો, અમારી મસ્જિદને છોડી દો. તે બાપુ કે ભાઈ, મને મજા આવે છે, તમે એમાં આનંદ ભક્તિ ભજન કરો, બંદગી કરો છો અહીંયા આવે, અને હું ભજન કરું છું બેઠો બેઠો, કાંઈ બીજું નથી કરતો, મને મજા આવે છે, બેઠો છું, મારે તમારું કાંઈ જોતું નથી. પણ બાપુ વાત સાચી, પણ તમારે મસ્જિદ તો મૂકવી. તો રાજાને કીધું, ત્યાંના મુસ્લિમ રાજા હતા, એને કીધું કે એક સાધુ આવી ગયા, અઠીલા સાધુ છે, મસ્જિદમાં નીકળતા નથી, આ ત્રીજો દિવસ. હે મુસ્લિમ રાજા આવ્યા, બે હાથ જોડીને કીધું, બાપુ આપ કયો ત્યાં જમીન આપો તમને, પ્રેમથી ઝૂંપડી બનાવો અને મોજથી ભજન કરો, પણ મસ્જિદ છોડી દો. તઈ પ્રેમદા બાપા કીધું, રાજન, હવે તમે આવ્યા એટલે મારે જવું પડશે. રાજા એટલે ભગવાનનું રૂપ, કે તમે આવ્યા એટલે મારે જવું પડશે, પણ હવે એમને એમ તો નહીં જાવ. પથ્થર લાવીને બાજુમાં મૂકી દીધો. આને ખાલી એક દોરાવો હટાવી દો એટલે આગળ વહી જાઓ, બસ આગળ વહી જાઓ. તો રાજા હવે પથ્થર એવડો નાનો પથ્થર શું હોય, બે મજબૂત માણસોને બોલ્યા ઉપાડો. ઓલા કાંઈ કરી કરીને મરી ગયા, પણ મારો દીકરો એમાં કઈ હેલ્યું નહીં. હું દોરાવો એક ક્ષણે કઈ આમ રજે ઉડી નહીં પાસે ત્યાં. છેલ્લે બાદશાહ રાજાએ એવો વિચાર કર્યો કે હાથીને મગાવો, હાથીને. રાજનો હાથી તો લઈ આવ્યા, એને પથ્થરને બાંધ્યો, ખેંચાયો તોય હેલ્યો નહીં. પછી વધારે ક્રોધિત રાજા થયો, મજબૂત માણસો લે, ઘણ લઈ આવ્યા, ઘણ ઘણ મારો માથે ભાંગી નાખો, કૂચો કરી નાખો. પેલો ઘણ માર્યો ને એની બેગમ જ્યાં મહેલમાં હોતી હતી ને એની છાતીમાં ઘા લાગ્યો, પાટ લાગ્યો, ધ્રુજીને ઉઠી ગયો, ઊભી થઈ ગઈ અને દોડી ગયો, રાજન ક્યાં છે? કે રાજન તો એક સાધુ પાસે ગયા છે.
એક મસ્જિદમાં સાધુ આવી ગયા, નીકળતા નતા, એને બહાર કાઢવા ગયા. ખબર પડી ગઈ રાણીને, બેગમને ખબર પડી ગઈ આ કોઈ ઓલિયા પુરુષ છે ને અહીંયા આ મને પીડા ઉપડે પરબારી, અહીંયા કાંઈક બનતું લાગે છે. દોડતી દોડતી આવીને તો ઘણ માથે એક ઘા કર્યો તો બીજો ઘા કરવા જાય ને દાડી પડી. બસ બસ, આને મારતા નહીં હવે તમે. બેગમ રાણી, રાજા વિચાર, રાણી તમે કે હા, આને ન મારતા હવે તમે અહીંયા ઘા કરો ને મને મેલમાં છાતીમાં લાગે છે, મને લાગે છે. રાજાએ સમજો, ડાયો સમજી ગયો, ઓહો આ તો કોઈ મહાપુરુષ આવી ગયા લાગે, ઓલિયા છે કોઈ. પગમાં પડી ગયો, બાપુ રોકાઓ, મસ્જિદ તમારી, રોકાઓ રોકાઓ. કે નહીં બાપા, હવે મારે નથી રોકાવો, હવે મારો સમય થઈ ગયો જવાનો. હાલતા થયા પ્રેમદાસ બાપા ગોદડિયા હાલતા થયા તો બે દંપતી મુસ્લિમ રાજા ને એની બેગમ બે પગમાં પીડા, બાપુ થોડુંક કહેતા જાઓ, આમાં કઈ શક્તિ છે એવી, અમારી કોઈ શક્તિ કામ નથી લાગતી. તો એ પ્રેમદાસ બાપા કીધું, બેટા તો રાજન સાંભળ, એને મેં કાંઈ નથી કીધું, થોડુંક બે શબ્દો કીધા એને, એના કાનમાં જઈને કીધું કે મારો હનુમાન હોય ને તો અહીંથી હટતો નહીં હો. દાદો હજી બેઠો છે અને જાજો સમય નથી થયો વાલા, 35-40 વર્ષ થયા છે આપણા મહાપુરુષોને, અને હાલમાં વર્તમાનમાં છે એને પણ ઓળખી લીધું. કબ હુકલેર દરિયાઓ કે બેડા પાર હો જા. બાપુને કાંઈ એમ મોજ ન હોય, પણ કોક દીકના પગ હરખા દબાઈ જાય ને તો બાપુ રાજી થઈ અંદર, બચ્ચા તેરા ભલા હો જાયગા, એટલે થઈ જ ગયું હોય ભલું ત્યાં, પણ કાયમ પગ દબાવવા પડે બાપુ, શરણ સેવા કરવી પડે, બાપુના ભાણા ઉડકવા પડે, બાપુના આશ્રમ વાળવું પડે, બાપુ કેમ કરવો પડે. પણ ટાણે ટાણે આવે ને ટાણે ટાણે પછી બાપુ સીતારામ એવું બાપુ સમજે કે આમાં બહુ કઈ. એટલે જો નિસ્દિન સદગુરુ ચરણ સેવે તો અભયદાન ગુરુ પલ મેં દેવે. અહીંયા પ્રેમદાસ બાપા કહે છે, સંતને સુલક્ષણા બાપા પ્રેમદાસ, બાપા પ્રેમદાસ.